નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવો મૂળાનો સંભારો બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો મૂળાનો સંભારો.
ખૂબ જ ટેસ્ટી એવો મૂળાનો સંભારો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક મીડિયમ સાઇઝનો એવો મૂળો લીધો છે, બે મીડિયમ તીખા એવા મરચાં લીધા છે અને તમે મરચાં ન નાખવા હોય તો મરચાંને સ્કીપ પણ કરી શકો છો. મરચાં વગર પણ સંભારો ખૂબ જ સરસ લાગે છે. તો મેં અહીંયા મરચાં નાખવાના છે એટલે મેં અહીંયા બે મરચાં તીખા એવા લીધા છે, બહુ તીખા નહીં પણ મીડિયમ તીખા એવા મરચાં લીધા છે. અહીંયા આપણે બે ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. એક ચમચી મેં અહીંયા મેથીનો પાવડર લીધો છે, એક ચમચી હિંગ લીધી છે, અહીંયા મેં રાઈ એક ચમચી, નમક અને હળદર લીધું છે અને ધાણા જીરું પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો મૂળાનો સંભારો. મૂળાનો સંભારો બનાવવા માટે પહેલાં આપણે મૂળાને આવી રીતે પાછળની જે દાંડલીનો ભાગ હોય તે કાઢી ચપ્પા વડે અને આપણે એને છોલણિયા વડે છાલ કાઢી લેવાની છે. તો આવી રીતે આપણે બંને મૂળાના ટુકડામાંથી છાલ કાઢી લઈશું અને પછી આપણે મૂળાને પતલી પતલી ચિપ્સમાં સમારવાનો છે એટલા માટે તો અહીંયા મેં મૂળાની છાલ કાઢી લીધી છે. તો હવે એ મૂળાના બે ટુકડા હું કરી લઈશ ને આવી રીતે પતલી પતલી ચિપ્સમાં બધા જ મૂળાને આપણે સમારી લેવાનો છે. અહીંયા મેં મૂળાને પતલી પતલી ચિપ્સમાં સમારી લીધો છે. તો હવે આપણે જે બે મીડિયમ તીખા મરચાં લીધા છે તેને આવી રીતે વચ્ચેથી કાપો પાડી અને નાના નાના ટુકડામાં મરચાંને પણ સમારી લેશું. તો આવી રીતે આપણે બંને મરચાંને પણ સમારી લેવાના છે. અહીંયા મેં મૂળા અને મરચાંને બંનેને સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે સંભારાને વઘાર કરવાનો છે એટલા માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે પેનની અંદર બે ચમચી તેલ એડ કરી દઈશું અને તેલને આપણે ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હું તેલની અંદર અહીંયા મેં જે એક ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશ અને અડધી ચમચી મેં અહીંયા મેથીનો અધકચરો પાવડર લીધો હતો તેને પણ આપણે એડ કરી દેવાનો છે અને બંનેને વ્યવસ્થિત રીતે તેલની અંદર સાંતળવા દેવાના છે. અને હવે આપણે અહીંયા ચપટી હિંગ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું. અને આપણે જે મૂળો અને મરચાં સમાર્યા છે તે બંનેને આપણે તેલની અંદર એડ કરી દેવાના છે અને ચમચી વડે આપણે તેલમાં બંનેને મસ્ત રીતે મિક્સ કરી દેવાના છે, જેથી બધે જ એનો મસાલો ખૂબ જ મસ્ત રીતે સંભારાની અંદર લાગી જાય અને આપણો સંભારો ખૂબ જ ટેસ્ટી બને. એટલા માટે જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે ચમચી વડે આ ઉપર નીચે કરતાં કરતાં મૂળા અને મરચાંને બંનેને પકવવા માટે રાખવાના છે. તો બધે જ મસાલો લાગી જાય તેવી રીતે આપણે એને ચમચી વડે ચલાવતા ચલાવતા પકાવવાના છે. અને હવે આપણે જે હળદર બાકી રાખી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં એક ચમચી નમક લીધું હતું તેને પણ એડ કરી દેવાનું છે. અને હવે આપણે બંને હળદર અને નમકને બધા સંભારાની અંદર મસ્ત રીતે મિક્સ થાય તેવી રીતે ચમચી વડે ચલાવતા ચલાવતા મિક્સ કરી લેવાના છે, જેથી એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત રીતે સંભારાની અંદર બેસી જાય. અને હળદરને આપણે લાસ્ટમાં જ એડ કરવાની છે, જેથી એનો કલર એવો ને એવો જળવાઈ રહે એટલા માટે. અને થોડી જ આપણે સંભારાના વઘારમાં એડ કરીએ અને બીજી ઉપર એડ કરી છે. તો આવી રીતે આપણે ચમચી વડે ચલાવતા ચલાવતા સંભારાને પકાવવાનો છે અને થોડી વાર માટે આપણે એને ચમચી વડે ચલાવતા ચલાવતા જ પકાવી લેશું. હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ માટે પકવવા માટે રાખ્યો હતો. તો આપણે હવે એને ખોલી અને ચેક કરી લેશું. આપણો સંભારો ખૂબ જ મસ્ત પાકી અને તૈયાર થઈ ગયો છે. તો આપણે જે ધાણા જીરું પાવડર બાકી રાખ્યો હતો તેને આપણે સંભારાની અંદર એડ કરવાનો છે, જેથી એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે. તો અહીંયા આપણો સંભારો ખૂબ જ મસ્ત પાકી ગયો છે. તો આપણે હવે એની અંદર ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એને પણ ચમચી વડે મસ્ત રીતે સંભારાની અંદર આપણે મિક્સ કરી લઈશું અને સંભારાને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન એવો મૂળાનો સંભારો અહીંયા તૈયાર છે. તો તમે પણ આ સંભારો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો સંભારો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.